નમસ્કાર ખેડૂત મિત્રો, હું આજે ANNADATA-ના પ્લેટફોર્મ ઉપર બેઠો છું. આપણે ઘણી બધી દવાઓ છાંટતા હોય છે અને ઘણો બધો ખર્ચ ખેડૂત મિત્રો કરતા હોય છે. એમાં થોડી ટેકનોલોજીનો ઉમેરો ANNADATA-એ કરવાની કોશિશ કરી છે અરવિંદભાઈ કાગડાએ, જે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જે આ જોઈ રહ્યા છો એ માઇક્રો કેમેરા છે, આ પ્રકારે આવ્યા છે. આ માઇક્રો કેમેરા છે એ મોબાઈલ એપ સાથે કનેક્ટ થઈ જાય છે. હવે આપણે જોઈએ કે માન લો કે આ અત્યારે આ જે પાન પડ્યા છે એ પાનની અંદર જીવાત છે કે નહીં એને ચેક કરવા માટે તમે આમાં એકદમ માઇક્રોમાં દેખાય આ રીતે. જો આમાં કોઈ જગ્યાએ જીવાત હોય તો તમને જોવા મળી જાય, એકદમ માઇક્રોની અંદર આપ જોઈ શકો. કેમેરાને તમે એડજસ્ટ પણ કરી શકો. આ પ્રકારે તમે જીવાતને જજ કરી શકો, કયા પ્રકારની જીવાત છે, કેવું નુકસાન છે અને એમાં કઈ દવા છાંટવી જોઈએ એ તમને પરફેક્ટ માહિતી મળે. એટલે હવે પછી જે કોઈ ખેડૂત મિત્રો છે એ જ્યારે બી દવાની ખરીદી કરવાની થાય, ખેડૂત મિત્રોએ પોતાના પાકના છોડ લેતા આવવા જોઈએ અને એના આધારે દવાની પસંદગી કરવી જોઈએ. તો એને કારણે આપણને દવાના ખોટાના ખર્ચથી અને ખોટી દવા છાંટવાના ખર્ચથી આપણે બચી શકીએ. તો આ પ્રકારે આપણે ચેક કરી શકીએ. તો દોસ્તો, આ એક નવી ટેકનોલોજી છે જેનો ઉપયોગ તળાજાના ખેડૂતો ANNADATA-ના સુખીભવના પ્લેટફોર્મ ઉપર કરી શકે છે. આશા રાખું કે આ ટેકનોલોજી દરેક ખેડૂતને ખૂબ ઉપયોગી સાબિત થશે. નમસ્કાર.